એક તરફ કરોડો લોકોના ચહેરા પર rammandir પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ અને બીજી બાજુ હજારોની આંખોમાં ઉદાસીનતા. આ ઉદાસીનતા એ જ લોકોની આંખોમાં છે કે જે કેટલાય મહિનાઓથી સરકાર પાસે ન્યાય અને હક માંગી રહ્યા છે. વાત છે ટેટટાટ ઉમેદવારોની. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. tettat ઉમેદવારો કે જે છેલ્લા કેટલાય મહિનાઓથી ગુજરાત સરકારની gyan sahayak bharti યોજનાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે યેનકેન પ્રકારે તેઓ આંદોલન કરી રહ્યા છે, પોતાની રજૂઆત કરી રહ્યા છે. ત્યારે સમગ્ર ભારત જ્યારે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સવ મનાવી રહ્યા હતા, ત્યારે આ ટેટટાટ ઉમેદવારોએ ભગવાન શ્રી રામ પાસે પોતાની અનોખી રીતે રજૂઆત કરી હતી. સરકારની શ્રી રામ પાસે ફરિયાદ કરી હતી. શું ફરિયાદ કરી તે સાંભળો.
રામો રાજમણિ સદા વિજયતે, રામં રમેશં ભજે. રામેણાભિહતા નિશાચરચમુ રામાય તસ્મૈ નમઃ. રામા નાસ્તિ પરાયણં પરતરં રામસ્ય દાસોऽસ્મ્યહં. રામે ચિત્તલય સદા ભવતુ મે ભો રામ મામુદ્ધર. હે પ્રભુ, તમે જ અમારા પૂજનીય છો, તમે અમારા વંદનીય છો, તમે જ તારણહાર છો, તમે જ વિઘ્નહર્તા છો. અમે ગુજરાતના યુવાનો ઘણા સમય સુધી પરીક્ષાની રાહ જોઈ અને પછી ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવનાર ટેટ અને ટાટ પરીક્ષા આપી અને સારા માર્ક્સથી પાસ થયા છે. પણ જ્યારે હવે નોકરીનો વારો આવ્યો ત્યારે આ સરકારે gyan sahayak લાવીને અમારી સાથે દગો કર્યો. અમે છેલ્લા છ મહિનાથી સરકાર અમને કાયમી શિક્ષક આપો એ હેતુથી સતત સંઘર્ષ કરી રહ્યા છીએ, પણ આ સરકાર અમારું કંઈ સાંભળતી જ નથી. પ્રભુ, હવે તમારા ભરોસે અમે બધા છીએ. તમે આ સરકારને સદબુદ્ધિ આપો કે તેઓ અમારી કાયમી શિક્ષકની ભરતી કરે. ગુજરાતના બાળકોનું જે શિક્ષણ ખાડે જઈ રહ્યું છે, ગુજરાતનું જે શિક્ષણ ખાડે જઈ રહ્યું છે તેમાં સુધારો થાય, ગુજરાતના બાળકોને સારા એવા કાયમી શિક્ષકો મળે અને સાથે સાથે અમારું અને અમારા પરિવારનું સપનું સાકાર થાય.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. હું ટેટ ટાટ પાસ ઉમેદવાર ભાવિ શિક્ષક ચેતન ધામેલિયા. આજે આપણો ઐતિહાસિક દિવસ બનવા જઈ રહ્યો છે અને ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે કે હે પ્રભુ, તમે અમારા આરાધ્ય દેવ છો, હે પ્રભુ, તમે અમારા તારણહાર છો, હે પ્રભુ, તમે અમારા પૂજનીય છો. તો આજના ઐતિહાસિક અને પાવન દિવસે પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કે હે પ્રભુ શ્રી રામ, જેમ શબરી એ તમારી રાહ જોઈ અને એની તપસ્યા ફળી, એ રીતે હે પ્રભુ શ્રી રામ, અમે ટેટ ટાટ ઉમેદવારોએ પણ પરીક્ષાની આટલી રાહ જોઈ હતી. જેમ શબરીને રાહ જોયા પછી તમે દર્શન આપ્યા, એમ હે પ્રભુ તમે અમારા તારણહાર છો. અમે આટલા આટલા વર્ષો તપસ્યા કરી ટેટ ટાટની પરીક્ષાઓ આપી, ડિગ્રીઓ મેળવી અને આટ આટલી પરીક્ષાઓ આપ્યા પછી અમે જ્યારે આટલા વર્ષે પરીક્ષા લેવાની અને પાસ થયા તો ગુજરાત સરકાર Gyan Sahayak નામની એક યોજના લાવીને અમારી સાથે દગો કરે છે. અમે આટલી પરીક્ષાઓ કાયમી ભરતી માટે અને બાળકોના શિક્ષણના ઉદ્ધાર માટે આપી હતી. જેમ ભગવાન તમે શબરીની સમસ્યા દૂર કરી, એમ અમારા ગુજરાતની સરકારને પણ સદબુદ્ધિ આપો અને આજના પાવન દિવસે એમના બુદ્ધિમાં પણ એવું સુઝાડો કે મારા ગુરુ પણ કરાર પર નહોતા, તો કોઈ પણ ગુરુ ક્યારે કરાર પર ન હોવા જોઈએ, ત્યારે જ બાળકનું શિક્ષણ યોગ્ય બને. તો પ્રભુના ચરણોમાં પ્રાર્થના કે ગુજરાત સરકારને સદબુદ્ધિ આપે અને જલ્દીથી જલ્દી અમે સૌ વિદ્યાર્થી જે શબરી જેવા છીએ અને જેને તપસ્યા કરી છે આ કર્મના ફળ માટે, એને ઝડપથી તમારા દર્શન રૂપી અને અમારી કાયમી ભરતી રૂપે ફળ પ્રાપ્ત થાય અને ખાસ અમારા ગુજરાતના શિક્ષણ ખાડે જતું અટકે, અમારા અમારા પરિવારનું સપનું પૂરું થાય અને સાથે સાથે અમારા ગુજરાતનું શિક્ષણનું પણ ઉન્નતિ થાય. એ માટે પ્રભુ શ્રી રામના ચરણોમાં વંદન સાથે પ્રભુને આજના દિવસે પ્રાર્થના કે ઝડપથી ને ઝડપથી અમારે ગુજરાત સરકારને સદબુદ્ધિ આપે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
सियावर रामचंद्र की जय, जय श्री राम, जय बजरंगबली, प्रभु श्री राम की जय। पूरे भारतवर्ष में खुशी का माहौल है, क्योंकि हम सभी के पूजनीय आराधनीय परमपिता परमेश्वर प्रभु श्री राम जी की प्राण प्रतिष्ठा आज ayodhya में होने जा रही है। प्रभु श्री राम को उनके सही स्थान पर आज विराजमान किया जा रहा है, जिसके कारण पूरे भारतवर्ष में देश के सभी नागरिकों में खुशी का माहौल है। उसी तरह हम गुजरात के टेट टाट पास, जिनका जीवन अभी अंधकार में है, लगभग छः महीनों से हम लगातार गुजरात सरकार से अपील कर रहे हैं कि जितनी भी खाली जगह है सभी माध्यम में कायमी शिक्षक की भर्ती की जाए, लेकिन सरकार हमारी सुनती नहीं है। हम बार बार हनुमान जी के पास, भोलेनाथ जी के पास, माता दुर्गा के पास, अलग अलग कार्यक्रमों के द्वारा भगवान से बार बार अपील करते हैं, हे भगवान गुजरात सरकार को बुद्धि दो, जिसके कारण गुजरात सरकार हमारी कायमी शिक्षकों की भर्ती करे और जो गुजरात के बालक शिक्षण से वंचित हैं, शिक्षक से वंचित हैं, उनको शिक्षण और शिक्षक दोनों जल्द से जल्द प्राप्त हो। तो आज हम फिर से प्रभु श्री राम के चरणों में बैठकर एक बार फिर से प्रभु श्री राम से प्रार्थना करते हैं, हे परमपिता परमेश्वर, हे प्रभु श्री राम, गुजरात सरकार को आप सद्बुद्धि दें, जिसके कारण आने वाले समय में गुजरात सरकार हमारी कायमी शिक्षकों की भर्ती जल्दी से जल्दी करे।
ત્યારે આ અહેવાલ પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.